જગદીશભાઈનો પ્રેમ, એમનો પ્રેમાગ્રહ એટલો બધો કે એમાં ના પાડવાનો કોઈ અવકાશ ન રહ્યો. મેં ઘણા વર્ષ પહેલાં મારા એક વિદ્યાર્થી મિત્ર ભિખેશ ભટ્ટ એક મેગેઝિન ચલાવતા હતા અને એ મેગેઝિન માટે એણે jagdish trivedi વિશે લેખ કરવાનું કહ્યું. એટલે મેં જે એક લેખ કર્યો ઘણા વર્ષો પહેલાં, એનું શીર્ષક અહીંયા જે વાતો થઈને એ એવું જ હતું કે જગા ઝેરોક્ષવાળાની જગદીશીકરણ તરફની વિરલ યાત્રા. એટલે જગા ઝેરોક્ષવાળાનું જગદીશીકરણ કેવી રીતે થયું એની એમાં વાત છે. આ જે એમની વિરલ યાત્રા જીવનની, એ વિરલ યાત્રાનો આજે ઘણો રળિયામણો મુકામ છે. કેટલા બધા લોકો, કેવા કેવા મહાનુભાવો જગદીશભાઈ તરફના પ્રેમને કારણે ખેંચાઈને અહીંયા ઉપસ્થિત થયા છે. આ જગદીશભાઈ સાથેનો મારો પહેલો પરિચય જેવી રીતે શાહબુદ્દીનભાઈ સાથે પહેલો પરિચય થયો એવી જ રીતે થયો. શાહબુદ્દીનભાઈ વિશે મેં એક લેખ લખ્યો છે, એમાં લખ્યું છે પહેલા કાનનો પ્રેમ, પહેલી નજરનો પ્રેમ જાણીતી વાત છે ને. એમ શાહબુદ્દીનભાઈને મેં નવો નવો અમદાવાદમાં આવ્યો પંચોતેરની સાલમાં, તે વખતે અમારા એક સાવરકુંડલાથી પરિચિત હતા એવા મધુસૂદન વ્યાસ એક સંસ્થા ચલાવતા હતા, સાંસ્કૃતિક વર્તુળ dayro. એના કાર્યક્રમમાં મેં પહેલવેલી વાર શાહબુદ્દીનભાઈને સાંભળ્યા. મને કોઈક જુદો જ અનુભવ થયો. તે વખતે મારું હાસ્યનું લખાણ તો ચાલતું હતું, પણ મારું એક પણ પુસ્તક એ વખતે પ્રસિદ્ધ નહોતું થયું. પણ શાહબુદ્દીનભાઈની વાત વાતો સાંભળીને મને થયું કે આ કોઈક જુદી વ્યક્તિ છે. આ જે હાસ્યના કાર્યક્રમો આપનાર મિત્રોના કાર્યક્રમોમાં મેં ઘણીવાર હાજરી આપી હતી, પણ આ એક જુદી વાત છે એમ લાગ્યું. એ જ રીતે જગદીશભાઈનો પરિચય પણ પહેલા કાનના પ્રેમ જેવો છે.
કે એક વખત આમ ટીવી ચાલતું હતું ઘરમાં અને હું આમ નીકળ્યો ત્યાં જગદીશ ત્રિવેદી વાત કરી રહ્યા હતા. એમાં એમ હું થોડી વાર ઊભો રહ્યો તો એમણે એક જોક કહી. એણે કહ્યું કે એક માણસ ચાલતો ચાલતો રસ્તા ઉપર જતો ત્યાં એક ભિખારી મળ્યો અને પછી એની પાસે છૂટા પૈસા નહોતા એટલે એણે પાંચ રૂપિયા આપી દીધા. જરાક આગળ થયો તો બીજો પહેલે પહેલા ભિખારીએ પાંચ રૂપિયા આપ્યા એટલે thank you કહ્યું. થોડેક આગળ ચાલ્યા ત્યાં બીજો ભિખારી મળ્યો, તો એણે આ માણસ મળ્યો ને તો ભીખ આપતા પહેલા જ thank you કહ્યું. એટલે પહેલા એ કહ્યું કે મેં તો હજુ તને કંઈ આપ્યું નથી, તે કેમ thank you કહ્યું? તો કે જે પાંચ રૂપિયા આપે ને એને હું thank you કહું છું. તો કે છે કે તને કેવી રીતે ખબર પડી ગઈ કે હું પાંચ રૂપિયા આપવાનો છું? તો કે છે કે મારા બેગર ફ્રેન્ડનો મોબાઈલ આવી ગયો. જ્યારે મોબાઈલનું વિસ્તરણ થઈ રહ્યું હતું, આ જોક સાંભળીને મને થયું કે આ જે જોક કહી રહ્યા છે તે વ્યક્તિ એ હાસ્યની અસલ ચીજ જાણે છે. અને ત્યારથી એમના તરફ એક અનુરાગ બંધાયો અને પછી ઉત્તરોત્તર તો ઘણો ગાઢ પરિચય થયો. પણ અને પછી એમના જીવન વિશે પણ ઘણું જાણવા મળ્યું. એ અહીંયા જેમ વાત થઈ એમ અગિયારમામાં શિક્ષકે નાપાસ કર્યા અને બારમામાં એ પોતાની મહેનતે નાપાસ થયા અને પછી જે ત્રણ પીએચડી સુધી પહોંચ્યા, ત્રણ વાર ડિગ્રી લીધી, આ બધી તો અદ્ભુત વાતો છે. પણ ઓછા સમયમાં હું એ વાત કરવાને બદલે જે વાત અહીંયા આપણને અહીંયા ખેંચી લાવી છે અને જે એક અદ્ભુત વાત છે એ વાત એમનો સંકલ્પ. ગોવર્ધન રામ જ્યારે સરસ્વતી ચંદ્રના લેખક જ્યારે વીસ વર્ષના હતા ત્યારે એમણે એક પ્રતિજ્ઞા લીધેલી કે ચાલીસ વર્ષની ઉંમર થશે ત્યારે એ વકીલાત કરતા હતા, વકીલાતની હજી શરૂઆત હતી, ત્યારે હું બધું જ સંકેલીને નડિયાદ જઈને સાહિત્ય દ્વારા સમાજ સેવા કરીશ. આ એક વીસ વર્ષના યુવાનની પ્રતિજ્ઞા હતી, જે વખતે એમની આર્થિક સ્થિતિ ઘણી જ ખરાબ હતી. અને ચાલીસ વર્ષ થયા ત્યારે પ્રતિજ્ઞા પૂરી કરવાનો, પ્રતિજ્ઞાનો વખત આવ્યો પાળવાનો, ત્યારે એમની ધીકતી વકીલાત ચાલતી હતી મુંબઈમાં. એ વખતે એમણે નવા કેસ લેવાનું બંધ કરી દીધું ચાલીસ વર્ષે, અને એકાદ વર્ષમાં જૂના કેસો સંકેલીને એ નડિયાદ આવી ગયા. અને એમ જો ન થયું હોત તો કદાચ આપણને સરસ્વતી ચંદ્રનો ગ્રંથ ન મળ્યો હોત, કારણ કે બાવન વર્ષની ઉંમરે તો ગોવર્ધનરામનું અવસાન થયું. અને બે હજાર ચોવીસના ડિસેમ્બરની બાવીસ કે ત્રેવીસ તારીખે એમના સરસ્વતી ચંદ્રનો ચોથો ભાગ પૂરો થયા અને સવાસો વર્ષ થયા. તો આ જે એક વિરલ ઘટના છે ગુજરાતી સાહિત્યની, એવી આ જગદીશભાઈની વિરલ ઘટના છે. એ એમણે જે પ્રતિજ્ઞા પાળવાનો જ્યારે વખત આવ્યો અને એનું જે ફંક્શન થયું તેમાં હું ગયો હતો. એટલે પિસ્તાલીસ વર્ષની ઉંમરે જ્યારે કંઈ આમ બહુ આર્થિક જાહો જલાલીનો યુગ નહોતો, પણ પિસ્તાલીસ વર્ષની ઉંમરે અમેરિકામાં કે કેનેડામાં એને મોટેલમાં બેઠા બેઠા આખો દિવસ થયું કે મારે શેને માટે જીવવું, આ જ રીતે અડિયાપાટી કરવી કમાવા માટે. અને એમણે પ્રતિજ્ઞા લીધી કે પચાસ વર્ષ પૂરા થશે ત્યાં સુધી આ પચાસ આ પાંચ વર્ષ હું મારી રીતે કમાઈશ, પણ પચાસ વર્ષ પૂરા થશે પછી મને જે કંઈ મળશે એ બધું સમાજના ચરણે આપીશ. આ બ્રાહ્મણ આવો નિર્ણય કરે ને એ કદાચ પહેલી ઘટના હશે. બ્રાહ્મણ આશીર્વાદ આપે, પણ કોઈ બ્રાહ્મણે અગિયાર કરોડ રૂપિયા સમાજને ચરણે ધર્યા હોય પોતાની મહેનતના, બાપ દાદા મૂકી ગયા હોય એ મિલકત નહીં, પોતાની મહેનતના પૈસા આટલી મોટી રકમ સમાજને આપી હોય કોઈ બ્રાહ્મણે, તે આ કદાચ પહેલી જ ઘટના છે. અને માટે આપણે આ જગદીશભાઈથી જે અભિભૂત છીએ કે આ ન ભૂતો ન ભવિષ્યથી જેવી ઘટના છે.
અને આ પ્રતિજ્ઞા લીધી ત્યારે એમણે એમ કહ્યું કે હું પંચોતેર વર્ષ જીવવા માગું છું અને પંચોતેર વર્ષ સુધીમાં આ આટલા પૈસા જે થઈ જાય, આટલી રકમ પહેલા કાર્યક્રમના પૈસા આવ્યા એના હિસાબે ગણ્યું કે આ બાકીના વર્ષોમાં કેટલા પૈસા આવે, એટલે લગભગ અગિયાર કરોડ રૂપિયા થયા. તો એણે નક્કી કર્યું કે અગિયાર કરોડ રૂપિયા આપીશ. આ કુટુંબને પણ ધન્યવાદ છે. આવું ભાગ્યે જ બને કોઈ આટલી મોટી રકમ એ સમાજના ચરણે ધરી દે અને જે કપરી આર્થિક સ્થિતિમાંથી પહોંચ્યા હોય. પણ આ પ્રતિજ્ઞાની બીજી વિશિષ્ટતા એ હતી કે એમણે કહ્યું કે આ પંચોતેર વર્ષ સુધીમાં અગિયાર કરોડ રૂપિયા મારે ભેગા કરી આપવાના છે, પણ ધારો કે મારું મૃત્યુ થઈ ગયું વચ્ચે, તો મારા મારું કુટુંબ, મેં મારી મહેનતે મેળવેલી જે મિલકત છે એ મિલકતમાંથી વેચીને પણ અગિયાર કરોડ રૂપિયા પૂરા કરી આપે અને પછી જ મારી નનામી ઉપડશે. આ જે વાત છે આ આ સાધારણ વાત નથી. આ વાતનો જ્યારે આપણે વિચાર કરીએ આ આજના પરિપ્રેક્ષમાં, ત્યારે આપણને થાય. એટલે મેં એ ફંક્શનમાં જ્યારે આ જાહેર કર્યું, એ ફંક્શન સુરેન્દ્રનગરમાં થયું હતું, ત્યારે મેં કહ્યું હતું કે આ ગીતાનો જે કર્મ સંન્યાસ યોગ છે ને, આ કર્મ સંન્યાસ યોગ છે. અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું કે તમે જ્ઞાનને કર્મ કરતા ચડિયાતું ગણો છો અને મને આ ભયંકર કર્મમાં જોતરો છો. ત્યારે શ્રી કૃષ્ણે એને સમજાવ્યું કે તારે જે કર્મ કરવાનું છે એ સંન્યા સંન્યાસ ભાવથી કરવાનું છે. એટલે કે જેમાં તારું કોઈ અંગત હિત ન હોય, માત્ર ધર્મની સ્થાપના કરવાની હોય, એને માટે તારે કર્મ કરવાનું. આ કર્મ સંન્યાસ યોગ છે. તો એવો કર્મ સંન્યાસ યોગ એ ગુજરાતના એક હાસ્યકાર, એ હાસ્ય લેખક પણ ખરા અને હાસ્યકાર જેમ શાહબુદ્દીનભાઈ, અને એમણે બરાબર જાળ્યું.
કે શાબુદ્દીનભાઈ જેમ કહેતા હતા કે સહકુટુંબ હાસ્ય માણી શકે બેસીને સાથે, એવું હાસ્ય પીરસવું, આ એમનું ધોરણ હતું. અને એ ધોરણ શાબુદ્દીનભાઈએ જીવનભર પાળ્યું. બીજું એ કહેતા હતા દર્શકનો હવાલો આપીને કે હાસ્યમાં રિએક્શન ના આવવું જોઈએ, રિયલાઇઝેશન થવું જોઈએ. એટલે હાસ્ય છે એ રિએક્શન ક્યારે આવે? જ્યારે જેને માટે તમે મજાક કરો એ જો ઉશ્કેરાઈ જાય અથવા એને દુઃખ થાય તો એ એ નહીં, એ એવું કોઈ રિ પણ માણસને રિયલાઇઝ થાય કે આપણે આવા છીએ. એ જેની મજાક કરે એ વ્યક્તિની હોય, સમૂહની હોય, પણ એને એક રિયલાઇઝેશન થાય હાસ્ય દ્વારા. તો જગદીશભાઈએ પણ એ વારસો બરાબર દીપાયો. એમને એ ગુરુ ગણે છે. પહેલી સ્કૂલ એમના નામની કરી એમણે, અને એમના પહેલાને વિષય બનાવીને એ થયા. આવા એક વિરલ ગુરુના વિરલ શિષ્યને આજે આપણે આ એમનું અભિવાદન કરવા એકઠા થયા છીએ. ત્યારે મારી વાત પૂરી કરતા પહેલા ઉમાશંકર જોશીના કાવ્યની કેટલીક પંક્તિઓ, મોટું કાવ્ય છે પણ એમાંથી જગદીશભાઈને માટે કહી શકાય એવી પંક્તિઓ કહીને મારી વાત પૂરી કરું છું. આપણા જે મોટા લેખક, મોટા સાહિત્યકાર, પ્રમુખ સાહિત્યકાર ચંદ્રવદન મહેતા, સીસી મહેતા, એ સાહિત્ય પરિષદના પ્રમુખ હતા અને ચંદ્રવદન ઘણું હતા. એ એમના પંચોતેર વર્ષ પૂરા થયા ત્યારે ઉમાશંકર જોશીએ એમને માટે જે કહ્યું તે મારે આજે જગદીશભાઈ માટે કહેવાનું છે. હું ઉમાશંકર જોશી નથી, પણ આ ચંદ્રવદન છે જ, એટલે આ પંક્તિઓ એમાં બહુ પ્રસ્તુત છે. કે છે, ચંદ્રવદન એક ચીજ ગુજરાતે ના જડવી સહેલ. આખા ગુજરાતમાં ઢૂંઢી વાળો ચંદ્રવદન ના મળે, તો એ રીતે ગુજરાતમાં ઢૂંઢી વાળો જગદીશ નહીં મળે. પછી કે છે, જ્યાં પેઠા ત્યાં ઉઘડે મહેફિલ, જ્યાં બેઠા ખુશબો દિલ દિલ, એક ગાવ લગી ગમગીની શકે ન ઢૂંકી. એ આમ એ હાજર હોય ત્યારે એક ગાવ સુધી ગમગીની ક્યાંય પ્રવેશી ન શકે એવા ચંદ્રવદન.
પ્રેમ ભૂખ્યા પ્રેમાળ, યુવતી શા રીસાળ, કદી કો કન્યા શા શરમાળ, અજબ વિચિત્ર વિરલ મિત્ર, એક અલક મલકની ચીજ, ચંદ્રવદન તે ચંદ્રવદન તે ચંદ્રવદન. jagdish trivedi તે jagdish trivedi તે jagdish trivedi.